નમસ્તે સૌને. હું લીમખેડા તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ ડૉક્ટર સચિન રાવત. હવે 3-4 દિવસ પહેલાં મારે એક ગઠબંધનની મિટિંગ યોજાઈ હતી, કાર્યકર્તા સંમેલન હતું, જેની અંદર અમે પક્ષને કે ઉમેદવારને કઈ રીતના આપણે જીતાડવું એના માટે ચર્ચા વિચારણા કરતા હતા, વાતચીત કરતા હતા. ત્યારે મને ભાષણ કરવા માટે કે બોલવા માટેના બે શબ્દો બોલવા માટે મને સમય મળ્યો, તક મળી હતી. એની અંદર આખું ભાષણ હું બોલી ગયો અને છેલ્લે મારાથી ક્યાંક મહદઅંશે નાની ભૂલ થઈ હશે અને ક્યાંક ના બોલવાનો શબ્દ મારાથી બોલાઈ ગયો હશે. એ શબ્દને લઈને કોઈકે મારો વિડીયો કર્યો હશે અને જાહેર જનતાની અંદર ફરતો મૂક્યો, એટલે કે સોશિયલ મીડિયાની દુનિયાની અંદર આ વિડીયો ફરતો મૂક્યો. એ વિડીયોને લઈ લોકો જે મારા વિપક્ષની અંદર કે વિરોધની અંદર હશે એ લોકોએ આ વિડીયોને વાયરલ કરી અને લોકોની અંદર એવી ભ્રમણાઓ નાખી છે કે સચિન આવી રીતના નિવેદનો આપે છે. એટલે હું એ મારા સાથી મિત્રોને કહેવા માંગુ છું કે તમે કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર કે ગભરાયા વગર તમે બૂથ લેવલના જે કામગીરી કરો છો એ કામ કરતા રહો. હું તમારી સાથે છું અને ઇન્ડિયા ગઠબંધનમાં હું મજબૂતાઈથી કામ કરું છું અને કરીશ જ. અને દરેક બૂથની અંદર આપણા એટલે કે ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરો લીમખેડાથી લઈ ધાનપુરના છેડા સુધી દરેક બૂથની અંદર કાર્યકરો મારા જે 15થી 20-20 માણસો જે સૈનિકો મેં મૂકેલા છે એ તટસ્થતાથી નિર્ણય લઈ અને એકદમ કટ્ટરતાથી કામ કરી રહ્યા છે. તો આ જે મારો વાયરલ થયેલો વિડીયો છે એ વિડીયો લોકો જોવે કાં તો કોઈક જોવડાવે તો એનાથી મનમાં વેમ લઈ કે શંકા લઈ તમે ભરમાતા નહીં અને ખોટી દિશા તરફ વળતા નહીં. આપણા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ, જેમને આપણે સ્પષ્ટ અને ક્લીન ચીટ આપી અને ચોખ્ખી બહુમત આપી આપણે વિજેતા બનાવવાના છે, આટલું કહું છું હું.
શુભ નામ સર?
મારું નામ ડૉક્ટર સચિન રાવત છે.